સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું Purushottam Maas Vrat કરવાની વિધિ અને વાર્તા. વ્રતની વિધિ. દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે, તેને Purushottam Maas કહેવાય છે. આ માસમાં સવારે વહેલા ઉઠી નદીએ નાહવા જવું તથા ઘેર આવી સ્થાપના કરેલા ઘડાની પૂજા કરવી. તુલસી પીપળાની પણ પૂજા કરવી. વ્રત કરનારે આખો અધિક માસ ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું તથા કથા વાર્તા સાંભળવી અને માસ પૂરો થતાં બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. આ માસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું અને હંમેશા સાચું બોલવું. આ રીતે શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર પર શ્રી પુરુષોત્તમ ભગવાન પ્રસન્ન રહે છે અને સુખ શાંતિ આપે છે. આ વ્રતની વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેઓ બધી વાતે સુખી હતા, પણ સંતાનની ખોટ હતી. આથી તેઓ ખૂબ ચિંતામગ્ન રહેતા હતા. એ દરમિયાન પવિત્ર Purushottam Maas આવ્યો એટલે ગામના સ્ત્રી પુરુષો નદીએ નાહવા જવા લાગ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી પણ નદીએ નાહવા ગયા અને દેખાદેખીમાં તેમણે પણ Purushottam Maasનું વ્રત રાખ્યું તથા ભોંય પર પથારી કરીને સૂવાનું નિયમ લીધું. બંને જણા પ્રૌઢ અવસ્થાવાળા હતા. આથી બ્રાહ્મણીથી ઘરકામ થઈ શકતું ન હતું. તે સવારે રાંધે તો સાંજે ના રાંધે. આમ તેઓ એકટાણું કરવા લાગ્યા. બ્રાહ્મણીએ એક દિવસ કંટાળીને બ્રાહ્મણને કહ્યું, જો ઘરમાં વહુ હોય તો રાંધવાનું કામ તો કરે, જેથી આપણને આ પવિત્ર માસમાં ધર્મ ધ્યાન કરવાનો સમય મળે. આ સાંભળી બ્રાહ્મણ બોલ્યો, છોકરો હોય તો વહુ આવે ને, આપણને છોકરો જ ક્યાં છે? જવાબમાં બ્રાહ્મણીએ કહ્યું, વહુ લાવવામાં વળી છોકરાની શી જરૂર પડે? તમ તમારે સામેવાળાને કહી દેજો કે મારો દીકરો કાશીએ ભણવા ગયો છે, તે ભણીને પાછો આવશે ત્યારે તેની સાથે લગ્ન કરી દઈશ. આ સાંભળી બ્રાહ્મણ હસવા લાગ્યો, પણ બ્રાહ્મણીએ તો વહુ લાવવાની હઠ પકડી. આથી ના છૂટકે બ્રાહ્મણ વગર છોકરે કન્યા શોધવા નીકળી પડ્યો. રસ્તે ચાલતા એક નાનું ગામ આવ્યું. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે એક બ્રાહ્મણને પરણાવવા લાયક દીકરી છે. બ્રાહ્મણ તો એના ઘેર જઈ ચડ્યો અને કહેવા લાગ્યો, ભાઈ, મારો છોકરો કાશીએ ભણવા ગયો છે, ખૂબ હોશિયાર છે. જો તમારી ઈચ્છા હોય તો મારા છોકરા સાથે તમારી છોકરી પરણાવી દો. પેલો બ્રાહ્મણ તો આ સાંભળી વિચારમાં પડી ગયો. મૂર્તિઓ જોયા વગર કંઈ દીકરીને થોડી પરણાવાય? તેમ છતાં જો આવો ભણેલો ગણેલો મૂર્તિયો મળતો હોય તો લગ્ન કરવામાં કંઈ ખોટું નથી, એમ પણ તેના મનમાં વિચાર આવ્યો. પરંતુ પુત્રીને કોની સાથે પરણાવવી એ એક પ્રશ્ન તેને મૂંઝવવા લાગ્યો. તેના જવાબમાં બ્રાહ્મણે કહ્યું કે હું આ પોથી લાવ્યો છું, તેની સાથે તમારી પુત્રીને ત્રણ ફેરા ફેરવી દો અને ચોથો ફેરો આ અધિક માસ પૂરો થતાં મારો દીકરો કાશીએથી આવે પછી તેની સાથે ફેરવી દઈશ. પેલા બ્રાહ્મણે એની વાત કબૂલ રાખી અને પોથી સાથે ફેરા ફેરવી દઈને દીકરીને વડાવી દીધી. બ્રાહ્મણ વહુને લઈને ઘેર આવી પહોંચ્યો. વહુને જોઈ બ્રાહ્મણી ખુશ ખુશ થઈ ગઈ. વહુએ આવતા વેત ઘરનું સદડું કામ પોતાના માથે લઈ લીધું. આથી બ્રાહ્મણીને નિરાંત થઈ. તે હવે સુખેથી કથા વાર્તા સાંભળવામાં સમય પસાર કરવા લાગી. બ્રાહ્મણ બ્રાહ્મણી નદીએ નાવા ગયા ત્યારે અચાનક એક પડોશન કંઈક કામ અંગે ઘરમાં આવી ચડી. તે રૂપાળી વહુને જોઈને આભી બની ગઈ અને તેને પૂછી બેઠી, અલીબાઈ, તું કોણ છે? ક્યાંથી આવે છે? વહુએ કહ્યું, હું આ ઘરની વહુ છું, પરણીને આવી છું. પડોશણે આશ્ચર્ય પામી કહ્યું, એમને તો છોકરો જ ક્યાં છે તે તું વહુ થઈને આવી? આ સાંભળી વહુ વિચારમાં પડી ગઈ. થોડી વારે તેને પોતાની એકલતાનું ભાન થતાં રડવા લાગી. બ્રાહ્મણ બ્રાહ્મણી નદીએથી આવ્યા પછી તેને રડતા જોઈ પૂછ્યું, વહુ બેટા, કેમ રડો છો? જવાબમાં વહુએ કહ્યું, હમણાં અહીં પડોશન આવી હતી, તેને કહ્યું તમારે દીકરો જ ક્યાં છે? આ સાંભળી બ્રાહ્મણી ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી, પડોશીઓને તો નકામી કાનાફૂસી કરવાની ટેવ પડી છે, માટે તમારે એમનું કહ્યું સાંભળવું નહીં. આવડું મોટું આ ઘર છોકરા વગર શોભે ખરું? તમે જરા મારી પર વિશ્વાસ રાખો. મારો દીકરો અધિક માસ પૂરો થતાં ભણી ગણીને કાશીએથી જરૂર આવી પહોંચશે.
ત્યાં સુધી લો આ સાત ઓરડાની ચાવીઓ સંભાળજો. દરેક ઓરડામાં ખાવા પીવાની, પહેરવા ઓઢવાની ચીજો ભરેલી છે. પણ એટલું યાદ રાખજો, ભૂલે ચૂકે સાતમો ઓરડો ઉઘાડશો નહીં. બ્રાહ્મણીએ સાતમા ઓરડામાં પુરુષોત્તમ ભગવાનનું સ્થાપન કરેલું હોવાથી વહુને એ ઓરડો ઉઘાડવાની ના પાડી હતી. પરંતુ કુતૂહલવશ વહુએ એ ઓરડો ઉઘાડીને જોયું તો અંદર રૂપ રૂપના અંબાર જેવો એક દિવ્ય પુરુષ ધ્યાનમગ્ન અવસ્થામાં બેઠો હતો. કમાડ ઉઘાડવાના અવાજથી તેની આંખ ખુલી ગઈ. તેને વહુને ઓરડામાં આવેલી જોઈને કહ્યું, તમે તરત જ કમાડ વાસી વાસી દો, નહીતર મારા માતા પિતાના વ્રતમાં અને મારા અભ્યાસમાં ખલેલ પડશે. અત્યારે હું શાસ્ત્રોનું મુખપાઠ કરી રહ્યો છું અને જ્યારે વ્રત પૂરું થશે ત્યારે આપણે ચોથો ફેરો ફરીશું. વહુ તો આ સાંભળી રાજીના રેડ થઈ ગઈ. તેણે સાસુને પોતે સાતમો ઓરડો ઉઘાડ્યો હતો એની ગંધ પણ આવવા ના દીધી. Purushottam Maas પૂરો થયો એટલે વહુએ સાસુ સસરાને કહ્યું, હવે તમારા દીકરા સાથે મારો ચોથો ફેરો ફેરવવો. સાસુ સસરા આ સાંભળી ગભરાયા કે હવે દીકરો ક્યાંથી લાવીશું? અત્યાર સુધી તો બાના કાઢ્યા, પણ હવે ચોથો ફેરો ફરવા માટે કોને બોલાવીશું? વહુ તેમની મૂંઝવણ પારખી જતા બોલી, સાસુમાં ઊભા રહો, હું તમારા દીકરાને બોલાવી લાવું છું. એમ કહીને સાતમો ઓરડો ઉઘાડી દિવ્ય પુરુષોત્તમને બોલાવી લાવી. સાસુ સસરા પોતાના ઘેર સ્વયં પુરુષોત્તમ ભગવાનને પધારેલા જોઈ ગાંડા ઘેલા થઈ ગયા. આખરે પ્રભુએ તેમની લાજ રાખી ખરી. ત્યાર પછી પુરુષોત્તમ ભગવાન સાથે વહુનો બાકી રહેલો ચોથો ફેરો ફરાવી પૂરો કર્યો. પરની ઉતર્યા પછી પતિ પત્ની બ્રાહ્મણ બ્રાહ્મણીને પગે લાગ્યા. એ વખતે તેમની આંખમાં હર્ષના આંસુ આવી ગયા, કારણ આજે પ્રભુએ તેમની લાજ રાખી હતી. હે પુરુષોત્તમ ભગવાન, જેમ તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેમ આ વ્રત કરનારને, કથા વાર્તા વાંચનાર સાંભળનારને ફળજો.